ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો મહેન્દ્ર સરપંચ 275 ડીઆઈ ટ્રેક્ટર, ઘરઘરાવ ટ્રેક્ટર છે. સારા ટાયર જોવા મળશે અને ટ્રેક્ટર માલિકનો મોબાઈલ નંબર, કિંમત, એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે. તો આ વિડીયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય અને વિડીયોને ખેડૂત મિત્રો સુધી શેર કરી દેજો. વાત કરીએ આપણે મહેન્દ્ર સરપંચ ટ્રેક્ટરની મોડલની, તો 2006નું મોડલ છે અને ટ્રેક્ટર કમ્પ્લીટ વર્ક કરે છે અને એવરેજ ખૂબ જ સારી ટ્રેક્ટરની જોવા મળશે. ખૂબ જ સારી કન્ડિશનમાં આ ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટરમાં એન્જિન, ગેર, હાઇડ્રોલિક 100% વર્ક કરે છે. કાટસડો ક્યાંય પણ તમને ટ્રેક્ટરમાં જોવા નહીં મળે. ટ્રેક્ટર 2006 મોડલ છે. 1228ના ટાયર જોવા મળશે અને ટ્રેક્ટરમાં 275 ડીઆઈ છે. તો ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. સારી કન્ડિશન અને ટોટલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે. કોઈ પણ ખરાબી હાલમાં જોવા નહીં મળે. કમ્પ્લીટ વર્ક કરે છે તેવું માલિકનું કહેવું છે અને ટ્રેક્ટરમાં પંખા, છત્રી બધું કમ્પ્લીટ જ જોવા મળશે. પેપર બધા કમ્પ્લીટ જ જોવા મળશે. ટ્રેક્ટર માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે, તો કોન્ટેક કરી અને રૂબરૂ સ્થળ ઉપર જવું, જેથી તમને વેચાઈ જાય તો ખોટો ધક્કો ના થાય. વાત કરીએ આપણે આ ટ્રેક્ટરના માલિકની, તો માલિકનું નામ મનું ભાઈ છે. મનુભાઈએ આ ટ્રેક્ટરની કિંમત 1,75,000 રૂપિયા રાખેલી છે. ફેરફાર કરી આપશે, ફિક્સ કિંમત નથી. 1,75,000 રૂપિયા. તો મનુભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે: 97261 43029. મનુભાઈનો મોબાઈલ નંબર છે અને આ ટ્રેક્ટરની કિંમત 1,75,000 રૂપિયા રાખેલી છે. આ ટ્રેક્ટર તમને જોવા મળશે જિલ્લો રાજકોટ, તાલુકો લોધિકા, તો કાલાવડ મોટા જીઆઈડીસીમાં ટ્રેક્ટર તમને જોવા મળશે. નામ મનું ભાઈ. મનુભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. આપણો વિડીયો જો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોની ઉપર જ મનુભાઈનો નંબર આપેલો છે. જય વછરાજ.